વિડીયોની અંદર ફોર વ્હીલ કાર જોઈ રહ્યા છો, ગાડી વેચવાની છે સાવ ઓછી કિંમતમાં અને ફૂલ જવાબદારી સાથે. આ કિંમતમાં તમને ક્યાંય પણ ગાડી મળશે નહીં, તો વહેલી તકે તમે વિરેન્દ્રસિંહનો કોન્ટેક કરજો. અમુક જ ટાઈમની અંદર આ ફોર વ્હીલ વેચાઈ જશે. જવાબદારીવાળી અને ફૂલ સાચવેલી આ ગાડી છે. તો ગાડીની હું તમને ટોટલ માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરી લેજો. ફોર વ્હીલ કાર વેચવાની છે વિરેન્દ્રસિંહને ટોટલ જવાબદારી સાથે ને સાવ ઓછી કિંમતમાં ગાડી છે. હ્યુન્ડાઈ કંપનીની હ્યુન્ડાઈ એસન્ટ ગાડી છે અને વન ઓનર છે, એક જ માલિકે ચલાવેલી આ ગાડી છે. આખી ઘર ઘરાવ ગાડી છે, તમે જોઈ રહ્યા છો. આખી ટોપ કન્ડિશનમાં ગાડી. મોડલ છે બે હજાર દસનું, બે હજાર દસના મોડેલની ગાડી છે, પણ ગાડી માત્ર એક લાખ અને આઠ હજાર કિલોમીટર જ ચાલેલી છે. અત્યારે ગાડી કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. એન્જિન પણ પાવરફુલ, ક્યાંય પણ સડો જોવા નહીં મળે ગાડીની અંદર. અંદરનું ઇન્ટિરિયર પણ એકદમ સારું છે, ટાયરનું કન્ડિશન પણ સારું, ફૂલ ફંક્શન બધા કમ્પ્લેટ ચાલુ કન્ડિશનમાં, એસી પણ ચાલુ છે. બાકી ગાડી રૂબરૂ સ્થળ પર જોઈ આ ગાડી તમારે લેવી હોય તો રૂબરૂ તમે ટેસ્ટ ડ્રાઈવ પણ લઈ શકો છો. પહેલાં વિરેન્દ્રસિંહનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ મળી જશે. તો વિડીયો પૂરો જોતા રહેજો અને રૂબરૂ ગાડી જોવા અથવા લેવા જાવ તો વિરેન્દ્રસિંહનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, કેમ કે ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી ડોક્યુમેન્ટ કમ્પ્લીટ છે ગાડીના. કિંમતની વાત કરું તો આ ગાડીની કિંમત માત્ર ને માત્ર એક લાખ સાઠ હજાર રાખેલી છે, તેમાં પણ કિંમત ઓછી કરી આપશે વિરેન્દ્રસિંહ, કિંમત ફિક્સ નથી. ગાડી લેવાની હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે રાજકોટ અને તમને જેતપુર ગામે જોવા મળશે. ગાડી લેવાની હોય તો વિરેન્દ્રસિંહના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. વિરેન્દ્રસિંહના પંચ્યાસી એક ચૌદ વાળા નંબર પર ફોન કરી હ્યુન્ડાઈ એસન્ટ ગાડી લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.